અમિત શાહ ગુસ્સે થયા. પત્રકારો પર ફરી કડક સવાલોનો જવાબ આપવાથી બચવા માટે તેમણે ગુસ્સાનો સહારો લીધો. આ પ્રકારના સોશિયલ મીડિયા પર ટ્વીટ્સ અને કેટલાક બાઇટ સામે આવી રહ્યા છે. આપણે વિગતે વાત કરીએ અમિત શાહે કરેલી ગઈકાલની પત્રકાર પરિષદમાં જે ત્રણ મહત્વના મુદ્દા છે તેની, જેમાં કડક સવાલ પત્રકારે ચોંટાડી દીધો તેની, અને સાથે સાથે વન નેશન વન ઇલેક્શનની પણ વાત તેમણે કરી દીધી આડકતરી રીતે. અને એક પત્રકારને તો જવાબ આપવાનું તો ઠીક, પરંતુ રીતસર કહેવું પડ્યું, હવે બસ રહેવા દો. વિગતે વાત કરીએ આ અહેવાલમાં શું થયું કાલની અમિત શાહની પત્રકાર પરિષદમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. પહેલા આપણે એન્ડ્રોઈડ કે iOS 1.0, 2.0 કે મોબાઈલના કે કોમ્પ્યુટરના સોફ્ટવેરમાં સાંભળતા, પણ પ્રધાનમંત્રી Narendra modiની સરકાર પછી 2.0, 3.0 સરકારોમાં પણ આવવા લાગ્યું છે. અને એમાં એક વર્ઝન આવ્યું 3.0, એટલે કે મોદી સરકાર 3.0ના 100 દિવસ પૂરા થયા, જેમાં ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા બાદના 100 દિવસની સિદ્ધિઓ ગણાવવા માટે ગૃહમંત્રી અમિત શાહ પત્રકારોને આમંત્રિત કરી એક પત્રકાર પરિષદ યોજે છે. સરકારની સિદ્ધિઓ ગણાવે છે અને આગામી સમયમાં તેઓ શું કરવા માંગે છે તેનો ચિતાર આપે છે. આ 3.0ના સિદ્ધિઓ ગણાવવાના કાર્યક્રમમાં અમિત શાહને મોટાભાગના જે પ્રશ્નો પૂછાયા તે પસંદ પડે એવા હતા, એ જોઈ પણ શકાતું હતું. પણ કેટલાક સવાલ એવા હતા જે સરકારને સ્વાભાવિક રીતે કઠે, કારણ કે સરકાર તેમાં કંઈ બોલી પણ શકતી નથી અને રહી પણ શકતી નથી તેવી સ્થિતિ છે. સવાલ એક પહેલો એ હતો જે વન નેશન વન ઇલેક્શનનો હતો, તેમાં સરકારને મજા પણ આવે અને તેમને જવાબ આપવાનું ગમે પણ ખરું. અને આ સવાલ એવો જ હતો અને જવાબ મળ્યો કે આ જ સરકારમાં one nation one election લાગુ કરી દેવામાં આવશે.
One nation one election, उसको लेकर क्या योजना है और कब तक इसको लागू किए जाने की संभावना है?
इसी सरकार के कार्यकाल में one nation one election हम लागू करेंगे।
તો આ તમારા માટે મોટા સમાચાર આખી 50 મિનિટ જેટલી પત્રકાર પરિષદમાંથી નીકળ્યા. હવે વાત કરીએ ગુસ્સાની. અમિતભાઈનો ગુસ્સો સાતમા આસમાને કેવો રહે છે ગુજરાતની ચૂંટણીમાં તમે જોયું. પત્રકારોને તો ગમે ત્યારે ઉતારી પાડી શકાય અને ગમે ત્યારે ગુસ્સાથી કહી શકાય ચૂપ. આમ પણ તેઓ જાહેર સભામાંથી સફેદ શર્ટવાળા, કાળા શર્ટવાળા, બ્લુ શર્ટવાળા કરતા તમે જોયા છે. એ જ અમિતભાઈ ગઈકાલે પત્રકાર પરિષદમાં પત્રકારને પણ કેવા ગુસ્સાથી જવાબ આપતા હતા. તો વાત કરીએ, એક સવાલ હતો ધ હિન્દુના મહિલા પત્રકાર વિજેતા સિંહનો. તેમણે કહ્યું કે તમે Manipur ગયા હતા, કહ્યું હતું 15 દિવસમાં ફરી પરત આવીશ, તમે ક્યારે જવાના છો, તમે જવાના છો કે નહીં, ત્યાંની જે સ્થિતિ છે, ત્યાં ગવર્નર હાઉસ પર પથ્થરમારો થયો, દેશમાં ક્યાંય આવું નથી થયું, તમે શું કરો છો? શું જવાબ આપ્યો એ તમે સાંભળી લો.
Sir, मैं विजेता सिंह हूँ द हिंदू से। सर, आप जब पिछली बार Manipur गए थे पिछले साल, तो आपने कहा था 15 दिन में वापस जाएंगे और आपके आने के बाद वेव्स में वायलेंस हो रहे हैं वहाँ पे। अभी रिसेंटली भी हुए, 11 लोग की हत्या हुई है। तो इसको लेके क्या आप मतलब वहाँ पे एक रूमर भी चल रहा था कि चीफ मिनिस्टर को रिजाइन करने बोला है, उसके बाद गवर्नर के घर पे, मैं रूमर बोला इसलिए सर, और वहाँ पे गवर्नर हाउस में भी काफ़ी पथराव हुआ जो हम कहीं और नहीं देखते हैं किसी देश के किसी हिस्से में।
नहीं, किसने कहा आपको चीफ मिनिस्टर को?
तो Manipur के लिए क्या स्ट्रैटेजी है 100 डेज में?
देखिए, जहां तक Manipur का सवाल है, 100 दिन में हमने जो ये घटनाओं का मूल है, भारत म्यांमार सीमा, इसका फेंसिंग शुरू कर दिया है। 30 किलोमीटर फेंसिंग समाप्त हो चुका है और पूरी 1500 किलोमीटर से ज़्यादा जो सीमा है इसको फेंसिंग करने का बजट भारत सरकार ने अप्रूव कर दिया है। एक नंबर 2, हमने वहां पर स्ट्रेटेजिक जगहों पर सीआरपीएफ को सफलतापूर्वक लॉन्च करने का कार्यक्रम भी समाप्त कर दिया है। नंबर 3, हमने जो घुसपैठ होती थी उसको रोकने के लिए म्यांमार और भारत के बीच में जो आवाजाही का एक समझौता था उसको भारत की ओर से रद्द कर कर सिर्फ वीजा के बेस पर ही आ जा सकेंगे, ये कानून भी लाए हैं। नंबर 4, कई सारे सुरक्षा लैप्सिस थे, मतलब छिद्र थे इतनी बड़ी सीमा पर, उसको पूरा करने का काम भी किया गया है। अभी हाल ही के दिन में 2 घटनाएं, तीन दिन तक हिंसक घटनाएं हुई, इसको छोड़कर विगत 3 महीनों में कोई बड़ी घटनाएं नहीं हुई थी। अब Manipur में अभी भी 3 दिन से शांति है। मुझे आशा है कि हम इस पर बहुत अच्छे से कंट्रोल ले पाएंगे। स्थानीय दोनों जातियों से हमारा संवाद भी है, क्योंकि नस्लीय हिंसा है, जब तक संवाद होकर दोनों के बीच में समाधान नहीं होता कोई परिणाम नहीं निकल सकता। हम कुकी ग्रुप्स के भी चर्चा कर रहे हैं और मतई ग्रुप से भी चर्चा कर रहे हैं और आने वाले दिनों में लगभग लगभग सभी प्रकार के प्रयास करने के लिए हमने हमारा रोड मैप बनाया है।
તો એક આ સવાલ થયો જેમાં તેમણે જવાબ તો આપ્યો, એટલીસ્ટ ભલે ન ગમ્યો સવાલ પણ જવાબ આપ્યો. પર બીજો સવાલ હતો કે પ્રધાનમંત્રી મોદી Manipur જશે કે કેમ, ત્યાંના સીએમ હજી કન્ટિન્યુ રહેશે કે કેમ? આ સવાલનો જવાબ તેમણે આપવાનું ટાળ્યું. મહિલા પત્રકારે વધુ એક સવાલ ચોંટાડ્યો અને તેમણે કહ્યું તમે સવાલ કરી શકો, દલીલ નહીં. જુઓ કેવા ગુસ્સે થયા અમિતભાઈ.
Yeah, I'm Rima Sharma. I'm representing Pratibimba Live.
from Assam. So मेरी क्वेश्चन ये Manipur के साथ ही है सर। प्राइम मिनिस्टर Narendra modi जी का बर्थडे है और इस बर्थडे में Manipur में विजिट करने का कुछ डिसीजन अनाउंस करके कुछ ऐसा कुछ है कि प्राइम मिनिस्टर modi जी Manipur विजिट करेंगे? और सेकंड, चीफ मिनिस्टर अभी भी कंटिन्यू कर रहे हैं सर, चीफ मिनिस्टर अभी भी कंटिन्यू कर रहे हैं इतना वायलेंस के बाद भी, ये कुछ प्लान है करने का Manipur का चीफ मिनिस्टर?
नहीं, आएगा तो अपने आप आपके पास सूचना आ जाएगी। चले आप ऐसा है, आप सवाल कर सकते हैं, बहस नहीं कर सकते।
सर?
44.
અને આખરે આમ પણ પત્રકારોના સવાલ કડક કડક આવવા લાગે ત્યારે જેમ આટોપવું પડે પત્રકાર પરિષદ તેમ તેમને પણ આટોપી લીધું, પરંતુ તેમને આટોપતા એવું કહ્યું, મને લાગે છે તમારા સવાલ ખતમ થઈ ગયા છે, હવે કોઈ સવાલ રહેતા નથી, ચાલો મળીએ, બાય બાય. એ પણ સાંભળી લો. આ પ્રકારે તેમણે પત્રકાર પરિષદ આટોપી લીધી.
21.
मुझे लगता है अब सवाल आपके समाप्त हुए हैं। जितना कहा है उतना छापोगे तो भी एक दिन तो निकल ही जाएगा।
તો આ હતા અમિત શાહના પત્રકાર પરિષદના મહત્વના મુદ્દા, જેમાં one nation one election બાબતે તેમણે સ્પષ્ટતાપૂર્વક કહી દીધું છે કે આજ સરકારમાં આ લાગુ કરી દેવામાં આવશે, એટલે કે આખા દેશમાં એક ચૂંટણી એક સાથે કરવામાં આવશે. તેમણે આ સરકારમાં લાગુ કરવામાં કહ્યું છે. માટે હવે વિચારવા માંડો, વિધાનસભાની ક્યાં ચૂંટણી આવે છે, ક્યાં થવાની છે, ક્યાં નથી થવાની, કેટલી વિધાનસભા વહેલી પૂરી કરવી પડશે, કેટલી વિધાનસભાની ચૂંટણીઓ મોડી કરવી પડશે, ક્યાં કોની સરકાર છે, ક્યાં વહેલું મોડું કોને ફાયદામાં આવશે, આ બધા જ ગણિત હવે લાગવા માંડશે. તમે પણ લગાવવા માંડો, કમેન્ટમાં તમે પણ જરૂરથી જણાવજો, પણ ખાસ તો એ જણાવજો કે અમિતભાઈનો ગુસ્સો તમને કેવો લાગ્યો, કારણ કે આપને આ પણ પસંદ આવે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.